જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને ભેહું રખડાવીએ, અત્યારે ઘરે જાય છે. વ્લોગ ના બન્યો તો અત્યારે ચાલુ કર્યો છે. અને આજે એક ભેં આ ભાઈ બહારથી આવી હતી. ભેહું અત્યારે આપણે અહીંયા નદીમાં બેસી ગઈ છે. તો અત્યારે જો અહીંયા ભેહું દેખાય, આગળ નદીમાં બેઠી છે બધી. બધીને બોલાવવી પડશે, કેમ કે ભેં એક બાંધી સવારની ભાઈ આવ્યા હતા બાંધી. ફોન આવ્યો ભાઈ મને કે લઈ આવું કે શું કરું, તો મેં એને ના પાડી, કેમ કે ઓલી બાજુ રોડની ઓલી બાજુ આપણી ભેંસ છે ગામડાની, હાઈવે રોડ ઉપર ભડકી બડકી જાય ને એટલે કંઈક લાગાડી દે ને તો ઓલો લેવાવાળા લઈને આવ્યા તો એ ભાઈ બીજા હતા, ભેં બીજાની છે. એના હિસાબે આપણે ના પાડી, ભાઈ તમે છે ને ઘરે બાંધી રાખો, બપોરે ભેહું આવશે તો હે ને થઈ જાય તો ફોન કરી દઈશ તમને. અત્યારે આપણી ભેહું બધી છે ને નદીમાં અહીંયા બેસી ગઈ છે, સામેની બાજુ નદીમાં કેમ બેઠી આખી. આજ થોડીક છે ને ગરમી વધારે છે, અહીંયા લાગતું જ હશે તમને, આજ પલટી જાય છે. ને આપણી યૂટ્યુબ તરફથી કંઈક આવવાનું છે આજે નહીં પણ કાલે, કાલના વ્લોગમાં તમને દેખાડી દઈશ શું આવશે એ. અને અત્યારે છે ને ખુશી વધારે થાય છે, કેમ કે યુટ્યુબનું છે, થોડીક મહેનતવાળું લાગે છે, આવવાનું છે. શું આવશે તમને આગલા વિડીયોમાં દેખાડી દઈશ. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હવે ને બેહોને કાઢી લે, લાલચ આપવી પડશે, એમને એમ નહીં આવે. એના માટે આપણે થેલી રાખી છે, છત્રી ભેગી રાખી, ખાલી બે રાડું દઈએ છે એક, તો કાંઈ હાકી લઈ પડો. હુર હુર્રો કરો ને એટલે દોડીને આવે. પાડાને આપણે કંઈ સીટ કરવી પડે, કાં હુર્રો કરે ને એટલે પાડો આવે ગમે એમ. સાંભળી જાય તો વાંધો નથી, નકર હું બેઠો છે પાણીમાં કાન નાખીને બેઠો, સંભળાય નહીં. નાગરાજ ભેગો જ છે, નાગરાજ પણ હમણાં થોડાક દિવસમાં એ પણ તૈયાર થઈ જાય લગભગ. અત્યારે તો ખોરાક ના કરાય, પછી સાતમ આઠમમાં આવી જાય ને તે પછી આપણે ખોરાક ઉપાડીએ ને, કેમ કે પેટ પૂરું ડૂચો ચડી જાય ને પછી થોડું ઘણું ખાંડને જો આપણે થોડું થોડું ચાલુ કરી દઈએ ખાંડ, ખોળ કપાસી અને તેલ. પાડાને ફોડવું હોય ને ગરમીમાં લઈ આવવો હોય ને પાડાને ગમે એમ કે આ તનવરણ થઈ ગયો પાડો ભાઈ, તે ફૂટતો નથી, ભેહું પર રવ નથી કરતો ઉડવાનું, તો આપણે સરસોનું તેલ એને અને આ ખોળ કપાસિયા દમ તમારે દેમ જવું હોય ને એટલું દેવાનું, તગારું ભરી ભરીને દે. એક બે બે ગુણી ખાશે ને પાડો, તમારા અડપમાં આવશે પાડો. હુર ભૂતળો સાંભળતો નથી, કામનું હે ને મોઢા નાખી દીધું અંદર હાવ. હુર્ર હા હા હુર.
હુર. જો મોઢું દેખાડ્યું છું, દેખાય? જો અહીંયા મોઢું દેખાડે. હુર. હા હા, આગળ જવા એમ નથી. અહીંયા કાંટા પડ્યા, જો અહીંયા બધે કાંટા છે. આમને એમ નીકળે એમ છે નહીં ક્યાંય. હુર. હા હા, આ હજી ઓલો ટાઢો પડે. બાકી મારા બેલાને પેલા નહોતો પાડો. ખાલી એમાં ફૂલિયા કરીને હાકલ નાખું, સીટ કરું કે હુર્ર, પાડો આવે છૂટો છૂટ. આ બાજુ કોકની ભેર આડ દી હજી. હુર્ર. હા ભાઈ, નથી આવતો. હા નાગરાજ. હુર હુર. હા હા, હું હમણાં આગળ થોડોક દોડીને એટલે હમણાં આવશે. હવે ઊભો થાય છે. હુર્ર. બે થઈ જાય તો આપણે પૈસા પાકી જાય. અને આપણે ભાઈ પૈસા લઈ નહીં પાડાના. અમે એક નહીં પણ બધે લઈએ છીએ. અમુક જગ્યાએ 1500 લઈએ, આમાં 1000 લઈએ. આપણે તો 1000 જ લઈએ. અમુક આગળના ગામમાં આપણે 1200 લઈએ, આપણે 1000 રાખ્યા છે. અને બાકી જો આવે આવે છે. હુર. હા હુર્ર. એ સીટ પડે ને હમણાં દોડશે, જોજો. અહીંયા માથે ચડી ગયો ને સામે બે દેખી ગયો એટલે પૂરું. પછી હાથમાં નહીં લે, ગમે એવો પકડો. હુર્ર હુર્ર. કેમ આવે જોઈ લે, બાકી ખબર પડી ગઈ ને. હા હુર્ર. આપણે ગાય ગાય ચડીએ. હા હા હુર્ર. અહીંયા ઊભા રહીને હમણાં સીટ કાપતો જાઉં એટલે હમણાં દોડીને આવવાનો છે. ત્યાં બાંધી દીધો, વાંધો નથી. મેં કીધું થોડાને ભાગી નથી ને વળી. જો સામે બાંધી દેખા હે ને, કાળી કાળી છે, કેમ કે છાંયો પડે. હુર્ર. આપણે પહેલાં જ પહોંચી જાય તો પાડો દોડશે, પછી જોવાય નહીં દે. હુર્ર. જો ભેં રાડ દીધી. હુર્ર. હા દોડ. જો હમણાં થઈ જાય, ફૂલ આરે છે. હુર્ર. કા હડપ નથી તને? ભાગ ભાગ, જલ્દી ભાગ.
બેન ચેક કરે હવે કેમ છે બાકી ચાંદરું આવડે છે પણ આવી નથી. મોઢા નાખવું બધું એનું ચાંદરા જેવું બધી આવવા માંડી, જોઈ લ્યો, ખબર પડી ગઈ બધી. ભેં છે ને આવો વારી ગઈ છે. કાલ આખો દી રાડું દીધી તો એ લઈને આવ્યા. આવા રાડ બંધ, રાત આખી રાડું દીધી હતી. ફોન કર્યો ભાઈને, મેં કીધું રાડ કઈ દેતી, રાત આખી કે રાડ દીધી છે. હવા 4-5 વાગે કે પછી બંધ થઈ ગઈ હતી. તો ઊભી ને બાકી પાડો હવે આમણું ભાગી ગયો. મૂકી દીધું ચેક કરી. નાગરાજ નાગરાજ હાલ તું ચેક કરી લે. નાગરાજ આપણે બની થોડુંક દેશી લુક છે બનીમાં. કા કેમ બાકી કલર થઈ ગયા ને બધાને બ્લેક. અહીંયા ના ચેક કરાય, પાછળ ઓલી ભાગી ગઈ. હટી જાફરી, હટો હટો બસ. આમ આમ ભાઈ બેન, અહીંયા અહીંયા ચેક કરવાનું, અહીંયા છે મશીન. એ ચેક કરી લે, ખબર પડી જાય. હા હા તો ઉઠશે, નકર મૂકી દે. હે નકર 4-5 વાગ્યા સુધી ભલે બાંધી. એક બે હું જો મારો હરખી હલવાઈ ગઈ છે, મોડી આટી મારી લીધી ને એટલે વધારે બર નાખે ને બાવડો મારો કમજોર વધારે છે. હાલો નથી. હા ભાઈ બંધ મૂકી દે એટલે સમજી લો નથી. હાલે તું ચેક કરી લે પાછો આવી. હવે ચેક કરે ખબર પડે, જો ઉડે તો સારું. બે તો હરખે મોકામાં આવી ગઈ. ક્યાં ભગત હું કે વિચાર? હા ના નથી તો પાન ફોન કરી દે પાછો, ના પાડી દે ભાઈ નથી થાય એમ. વાંધો વધારે આ પડે. જો ભે રાડું દેતી હોય તો ન લઈ આવે. બીજે ત્રણ બે દી થઈ ગયા રાડું દી, હવે આજ લઈને આવ્યા. આ પાછા અફારીનું બહુ રહ્યું, ભાગી જાય ક્યાં નીકળે પાછો. આ બે પણ ના થાય ને આ ના થઈ, શું થયું હોય ખબર ના પડી. ભાઈ બેન આપણે મૂકી દઈએ છે, ગમે હોય. ઓલી ભાઈ કહે કે રાડ દેતી હતી સવારે, પછી રાડ દીધી નથી. આ તો રોગી ભાંભરે ખબર નથી પડતી રાડ દે શું કરે. મેં મૂકીને હાલતો થઈ ગયો. જો તો અત્યારે પાછી આપણે છે ને ભેહોને છોડી લીધી રખડાવા હાટું, કેમ કે ચક્કર મારી આવે ઘડીક વાર જાય છે. ને હવે આ કાંટા એવા હોય નડીએ બધે. આપણે આને ઘણી કોશિશ કરી હલકાવાની, હલકાઈ જ નહીં કોઈ હરતી. અને ભેહું બધી છે ને આપણે અહીંયા ભાગી ગઈ, આમ ઘુમરો મારે હવે. અરે તારે શું છે અંદર અંતે? બાપા આવ્યા હતા, એ આપણે આ વાળીને હતા, એ ભેં લઈને આવ્યા હતા, પણ ના થઈ. કૂતરાનું આવી ગયું. મંગુ આપણો કૂતરાનો દુશ્મન એટલે હદપાર. મંગુની સામે કૂતરો આવી ગયો એટલે પૂરું. એવા નાળે છે બધા કાંટા હવે આખો ચોમાસું હજી બધી જાય છે ધીરે ધીરે આગળ. બાપાની વાડી આપણે સામે જ છે. આપણે જો પાડો ગોરીને રાધાને આપણે એમણી ચડે છે. પાડાને અત્યારે ભૂખ ઓછી લાગશે, કેમ કે આપણે તગારો ભરીને ખાણ દઈ. તો એમાં શું છે કે વિડીયો ના બનાવી ગયો, મોબાઈલ ચાર્જિંગ પડ્યો હતો. આપણે અહીંયા રસ્તો પકડી લે સીધો, કેમ કે આપણે આમાં કાંટામાં વાંકે ઢીંડા નીકળી નીકળે ઢીંડું દુખી આવે. પછી આ એક રસ્તો શું છે કે કાપવા આવ્યા ને એ સાફ કરી ગયા હતા, ફાયદો થઈ ગયો આપણે. બીજું શું. હા, મેં જો બે બેઠી આરામથી, બેને ઓણારે ક્યાંય નથી કે આરે હતી કે નથી. આમાં બધે બીજું હવે નીકળી ગયો હારી મેલે. આ ફૂમડી બહુ ઓલી થઈ ગઈ. આ ભાઈ બંધ હમણાં શિકાર થવાનું રહી ગયું, કેમ કે શિયાળ હાથમાં આવી ગયું હતું. ઉડતું ઉડતું હડફેટે ચડી આવ્યું હતું, પણ શિયાળે ભારે બોકા છટી કરી દીધી. અહીંયા રાખવા ગરી ગયું, ભાગી ગયું આ જંગલમાં. ને અત્યારે આપણે જવા જો ગાયો અહીંયા આવી ગઈ રખડે, અને એને કૂતરાની એક અટ્ટીને મારી જો હવે. મસ્તી મસ્તીમાં પૂંછડા પકડે, મંગુ પાસે તો ના ચડે. જો મંગુ ઘર ગયો એટલે ગઈ તો ન ચડે. આવ તો ખરો હવે ભાઈ બેન ઉભો રે. બાકી બે હું બધી જો ચડતી ચડતી ધીરે ધીરે અંદરથી આવે. આમની ફોકસ કેટલો કરવો. આમાં ઘાટા ઘેરમાં કાંઈ દેખાય એમ નથી આગળ, ખાલી આટલી બેહું દેખાય અહીંયા આવી. બાકી આ સાઈડ તો પૂરું હાવ અંદર ગરવા પણ નબળે, કેમ કે અહીંયાથી ક્યાંય ગરી ગમ છે નહીં, કાંટા જ પડ્યા નકરા, અંદર કોઈ જાતું નથી પાછું. આમાં એક ફેર ગરી ગયું ગોઈતું નહીં જડે.
જો આપણે ગોરીનું પૂછડું પકડશે જોજો, મસ્તી મસ્તીમાં. કે પાલીડાના રસા તોડી નાખશે, દોરી બાંધી તોડી નાખશે. તો આપણે જો ભેહું રખડાતા રખડાતા હમણાં પચી આવ્યા અહીંયા સુધી. ભેહું બાંધી ઘોડી છે. સામેની બાજુ ભેહું ધ્યાન રાખવી પડશે. બાકી છે બની હો, બાકી આ ભેહું પીંજી પેલા નંબરની બની બની પ્યોર. કાં ગોરી? ભાઈ બની છે ગાય. ગાયમાં એવું થયું, આચર બે જ છે, બે આચર જન્મથી ખોટ છે. આ બંને નસલ છે, કેમ છે બાકી? ગાય જોરદાર છે આપણે જો, સફેદ બગલો આપણે રાધા જેવી જ છે, પણ રાધા હાઈટમાં જરાક નીચી લાગે. તો આ જો બેહોન આપણે હાકેલી ગઈ ગયા ઘરે પહોંચી એવા. આ દોડીને આવતી રહી. અરે સેજો, હા બેમાં બધી જો આપણે અહીંયા ઘરે જ રખડે અત્યારે. હા હા સેજો, હાલે હાલ બની જ બેરા બની જ બે બનો. આપણે સરખી બેસી જા તો ભાગી ભાગી. હવે આના ઉપર વારો છે. કેવી બેસી ગઈ? હા સેજો, હાલો કાંટામાં જાય, જમણા રાડું નાખશે. એ ભાઈ, એ ભાઈ, હાલો હાલો હાલો. નાગરાજ આપણે સામેથી આવે નહીં ઉતાણી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજા. જોતા જો એને ઉતારવા જોઈએ, વ્લોગ ઉતારવાનું ચાલુ કરવું છે. હજી 2 વર્ષની છે ને, 2 વર્ષ પછી આવશે, 2 વર્ષે જ આવશે. જો હાલો હાલો, અત્યારે આપણે બેહુન બાંધવાનો ટાઈમ થઈ ગયો. દી આસમી ગયો એટલે કંઈ કે બાંધી નાખી. હા લટકે. હા ઉતાર દો બસ. હાલો જો હવે ભાગશે. છાણવાળો પગ ભરાય ને પછી રાડું દે કે મને છાણવાળો પગ ભરાઈ ગયો, આમ પગ ઊંચો રાખીને આવશે. એ ભરાઈ ગયો. હાલો છાણવાળો ભરાઈ ગયો. જો બાકી ભેહું બધી જો અહીંયા પહોંચી આવી, હવે એને બાંધવાનો ટાઈમ થઈ ગયો એટલે કાંઈ કાંઈ બાંધી નાખીએ. વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા જોવે પણ સપોર્ટ નથી બહુ કરતા. યુટ્યુબનું શું આવે છે તો કદાચ કમેન્ટ કરી નાખજો, કાલે યુટ્યુબ તરફથી આવે છે આપણે. બાકીની કાલના બ્લોગમાં તમને દેખાડી દઈશ શું આવે છે એ. જય માતાજી, જય શ્રી રામ ને જય સોનલમાં બધાને.